આ સંસાર વ્યવહારના બંધનમાં જો મૃત્યુને નજર સમક્ષ રાખીને અને સાચા ગુરુના શરણે જઈશું તો ચોક્કસથી મોક્ષનો માર્ગ મળી જશે. પૂજ્ય જનમંગલ સ્વામીનું રમૂજી શૈલીમાં માર્ગદર્શન પ્રવચન.
આજે મનુષ્ય દેહે કરીને આપણો moksh થાય, ભાઈ આપણા જીવનું સારું થાય. આ મનુષ્ય અવતારે કરીને જો આપણો moksh ન થયો પછી કોઈ આપણા હાથમાં કોઈ છે નહીં જીવન. કલ્યાણ માટે આપણા આ શરીર ભગવાને આપ્યું છે, આપણે શરીર નિરોગી રાખ્યું છે ભગવાને. મહાન પુરુષનો સત્સંગ ના મળે ને ક્યાં સુધી આપણો moksh નથી શક્ય. મહાભારત વાંચો કે ભાગવત વાંચો, બધા શાસ્ત્રો આપણે સારી જ પ્રેરણાઓ આપે છે. ભગવાન swaminarayan ભાગવતની અંદર રોજ વંચાવતા, દીનાનાથ ભટ્ટ ભાગવત વાંચતા હતા, આખું ભાગવત મોઢે બોલતા. અંગ્રેજ સરકારો ઇનકાબ આપેલો અને 18,000 શ્લોક છે ભાગવતના, બધા કંઠસ્થ કરેલા. swaminarayan ભગવાન એને પૂછ્યું કે તમે આખું ભાગવત મોઢે બોલો છો, પેલાના માણસોને એમથી યાદશક્તિ બહુ હતી, કઈ ટેન્શન નહોતા. મોક્ષનો શ્લોક કયો છે કે એવું તો મેં વિચાર્યું નથી. ભગવાન કે ત્રીજા સ્કંધની અંદર વાત આવે કે એમાં તો 33 અધ્યાયો, 31 અધ્યાયો છે, એમાં કયા અધ્યાયમાં મોક્ષની વાત ગોખી નાખ્યું? ભગવાને વાત કરી કે એમાં છે ને 20મા અધ્યાયની અંદર મોક્ષની વાત આવે છે. એમાં શ્લોકો ઘણા બધા છે. ભગવાન કે 25મો શ્લોક છે, પ્રસંગ મજરમ પાશમ આત્મના કવયો વિદુઃ સ એવો સાધુ તો કૃતો moksh દ્વારમ અપાવર. મોક્ષનું દ્વાર સંત બતાવ્યો, હાચા સંત કપિલદેવ ભગવાન. ત્રીજા સ્કંધની અંદર કથા આવે છે, એની માતા દેવહૂતિ થઈ ગઈ. કરદમ ઋષિ અને દેવહૂતિના લગ્ન થઈ ચૂક્યા. આજે પાટણ જાઓ ને તમે, મહેસાણાની બાજુમાં ત્યાં બિંદુ સરોવર છે, ત્યાં કરદમ ઋષિ 10,000 વર્ષ તપ કરેલું છે. ભારતના 5 સરોવર ઐતિહાસિક છે, એમાંનું આ છે. ભગવાન પ્રસન્ન થયા ને એને કીધું કે તમે માગો કે ભગવાન મારે ત્યાં જન્મ લઈને આવે. આવું વરદાન માગ્યું એટલે કપિલદેવ ભગવાને માતા દેવહૂતિ અને કરદમ ઋષિ થકી જન્મ લીધો. અને દેવહૂતિ માતા એના દીકરા ભગવાન કપિલ દેવને પૂછે છે કે મારો અબળાનો સ્ત્રીનો દેહ છે, મને જાજુ કઈ સમજણ નથી, નોલેજ, તમે મને સમજાવો કે મારો moksh કેવી રીતે થાય. ત્યારે કપિલ દેવ ભગવાન, હું અમને શ્લોક બોલ્યો નહીં બોલ, મારા સંતમાં પ્રીતિ કરજે તું. એની માને કહે છે હું ભગવાન છું, તારું કલ્યાણ થઈ ગયું એમ નથી કીધું. આજે આપણી સાફ સુફી હોય ને છોકરાની, બાળકની, એની માં કરે, એનો બાપનો માથું વળી દે, નવડાવે, હમો નમો કરે. હૃદયની શુદ્ધિ છે ને સંત કરે આપણી. આખું શ્રીમદ ભાગવત તમે જોવો ને સંત જ બધે બતાવ્યા છે. જનક રાજાની કથા આવે છે, સુખદેવજીની કથા આવે છે. મૂળ કથા એવી આવે છે કે એક ભાગવતની શરૂઆત ક્યાંથી થાય છે. હિન્દુઓ માટે મોટા મોટી જાત્રા હોય, અઘરામાં અઘરી તો અમરનાથની છે. હજારો મનુષ્યો વર્ષ દરમિયાન ત્યાં મૃત્યુ પામે છે. સરહદ ઉપર છે ત્યાં જાળીની અંદર હિમાલયમાં.
ત્યાં અમરનાથની એક ગુફા છે, ત્યાં મહાદેવજી બેઠા છે. મહાદેવજીના ગળામાં રૂંઢ માળાઓ છે, માણસની ખોપરીઓની માળા પહેરી છે મહાદેવજી. સામે પાર્વતીજી બેઠા છે. પાર્વતીજી મહાદેવજીને પ્રશ્ન કરે છે કે આ તમે બધી રૂંઢ માળાઓ પહેરી છે, માણસની ખોપરીની કોની ખોપરીઓ છે? ત્યારે મહાદેવજી પાર્વતીજીને કહે છે એની પત્નીને સતીને કે આ ખોપરીઓ બધી તારી છે. કે મારી? કે તું મરી જા ને તારી યાદગીરીમાં તારી ખોપરી હું ગળામાં પહેરી લઉં. પાર્વતીજી બીજો પ્રશ્ન કરે છે કે તમારી ખોપરીઓ ક્યાં છે? મહાદેવજી કે હું તો મરતો જ નથી, હું તો અમર છું. પાર્વતીજી કે છે એવું કેવું કે હું મરી જાઉં ને તમે અમર રહો, મને એવું શીખવાડી દો ને હું મરું નહીં. એ વખતે એને અમર વિદ્યાનું જ્ઞાન જ્યાં શંકર ભગવાન આપે છે, એના ઉપરથી અમરનાથની જાત્રા આપણે કહીએ છીએ. કુદરતી બરફનું લિંગ થાય છે ત્યાં. પણ જ્ઞાન આપ્યા પહેલા મહાદેવજી ચારે બાજુ જોયું અને પોતાનું એવું ડમરું જોશથી વગાડ્યું કે પ્રાણીઓ, મનુષ્યો, પક્ષીઓ બધા જ ત્યાંથી દૂર દૂર જોજોનો જતા રહ્યા. અમુક દવા અમુકને દેવાની હોય, અમુક જ્ઞાન પાત્ર વગર લે ને તો એનો દુરુપયોગ કરતા હોય. અને એ વખતે પાર્વતીજીને મહાદેવજી આત્માને પરમાત્માનું અમર આત્મા છે, દેહ નાશવંત છે, એનું જ્ઞાન જ્યારે આપે છે અને પાર્વતીજીને થોડું ઝોલું આવી ગયું. આત્માનું જ્ઞાન એવું છે ને માણસને શુષ્કતા આવી જાય થોડી વાર. અને હોંકારો કોક બીજાઈ દીધો કથામાં. મહાદેવજી આંખો ખોલી કે અવાજ બીજાનો આવ્યો. મહાદેવજી આંખો બંધ કરીને જ જ્ઞાન દેતા હતા. પાર્વતીજી ઝોલે ચડેલા, જગાડ્યા કે જ્ઞાન લેવા બેઠા ઝોલા કેમ ખાવ? કે મને ઊંઘ આવી ગઈ થોડી. ઊંઘ આવી એનો વાંધો નહીં, પણ સાંભળી કોણ ગયું? અવાજ તો બીજાનો આવ્યો. કે મને ખ્યાલ નથી. ચારે બાજુ જોયું તો એક વૃક્ષની બખોલમાં પોપટનું બચ્ચું હતું. ડમરું વગાડ્યું પણ પોપટના બચ્ચાને પાંખો ફૂટી નહોતી એટલે ઉડી નાખી ભયને લઈ. અને એ વખતે ભગવાન શંકરે ત્રિશૂળ ઉગામ્યું એને મારી નાખવા માટે, કે પાત્રતા વગર આને જ્ઞાન સંભળાઈ ગયું છે ને એનો નાશ કરી નાખ. અને પોપટનું બચ્ચું ભાગવતના કથાકારો એવું કહે છે કે ઉડ્યું, જ્ઞાનની પાંખો ફૂટી નહીં. અને વાહે ત્રિશૂળ ગયું ને તો વ્યાસ ભગવાનની પત્ની વાટિકાજીના ગર્ભની અંદર આ પોપટના બચ્ચાનો જીવ અંદર બેહી ગયો અને એ પત્ની ને ગર્ભ રહ્યો વાટિકાજી. 12 વર્ષ સુધી સુખદેવજી એની માના પેટમાં રહ્યા. 9 મહિને બાળકનો જન્મ થાય, 12 વર્ષ. વ્યાસ ભગવાને કીધું કે તારી માં તો કેટલી ભારે ભારે લાગે, બહાર આવો તમે. કે બહાર આવું તો મને બંધન થઈ જાય માયાનું, જગતનું, બીક લાગે છે. ભગવાન વેદ વ્યાસ 24 અવતારમાં અવતાર છે અને એને કીધું કે હું તમને આશીર્વાદ આપું છું કે તમને બંધન નહીં થાય, તમે હવે જન્મ લઈ લો પૃથ્વી પર. અને સુખદેવજી જન્માન એવા દોડવા મળ્યા, ઓર ભર્યા ભાગ્યા. વ્યાસ ભગવાન પોતે એનો દીકરા સુખદેવજી થયા, જેની ભાગવત પરીક્ષિતને સંભળાવી. ત્યારે એમને વ્યાસ ભગવાન કહે છે કે જાઓ તો ભલે જાઓ, તો ગુરુ કરો ને તો તમે જનક રાજાને કરજો. ભગવાનના દીકરા હતા સુખદેવજી, એની જનકને ગુરુ કર્યા. જનક તો આખા રાજ મોટું સામ્રાજ્ય ભોગવતા હતા મિથિલા નગરીનું. એ રાજા કેવા હશે કયો, એનું મન કેટલું પવિત્ર અને સ્થિર હશે, કેટલું ભગવાનમાં વળગેલું જીવન હશે એનું. અને સુખદેવજી જનકને એક પ્રશ્ન કરે છે કે તમે રાજ કરો છો ને વિદેહી છો, તમને કોઈ બંધન નથી, એનું શું કારણ? ત્યારે જનક રાજાએ કીધું કે તમને જવાબ પછી આપું, તમે જમી લો પેલા.
એને જમવા બેસાડ્યા. 25 મણ પથ્થરની શિલા બાંધી ઉપર અને એક દોરાના આધારે લટકતી રાખી. યોગ શક્તિથી જનક રાજા. સુખદેવજી જમે પણ પથ્થર સામું જોવે કે આ પડશે ને તો હું ખલાસ થઈ જાય. માથે લટકે શિલા, દોરાના આધારે લટકે. જમ્યા ના જમ્યા બહાર જઈને જનક રાજાને પૂછ્યું કે મને જવાબ આપો કે રાજ કરો છો નિર્બંધન કેમ રહ્યો છો? કે પછી જવાબ આપો. પેલા હું તમને પૂછું કે તમે શું જમ્યા? મને યાદ જ નથી. કયા પાત્રામાં જમ્યા? મને આ પથ્થર દેખાતો હતો, મને જમવા મન જ નથી છોડ્યું. જનક રાજા કે તમને જેમ પથ્થર દેખાતો ને એમ મને કાળ દેખાય છે, અખંડ, કે હમણે મારું મૃત્યુ થશે. મારું મન કશે એમાં લાગતું જ નથી, એટલે હું વિદેહી છું. આપણે બધા ચોંટી ગયા છે ને સંસારમાં, માયામાં. તારા મનમાં જાણે છે મરવું નથી, નિશ્ચય કર્યો નહીં. આ છોડવાનો છે એક દાડો. આપણે જેના માટે જીવન જીવી છીએ, દોડીએ છીએ ને, એક દાડો મૂકવાનું છે. આપણે છોકરાઓને મૂકવાના છે, બૈરાઓને મૂકવાના, મિલકત મૂકવાની, શરીરે છોડવાનું છે. અને ક્યારે કોનું છૂટે એ કોઈના હાથમાં નથી. માટે આ ભગવાનનું આ કરી લેવું જોઈએ આપણે વહેલું. સુખદેવજી એવા મહાન સંત થઈ ગયા. 16 વર્ષની ઉંમરે આખું ભાગવત મોઢે બોલતા. અને રાજા પરીક્ષિત પાંડવોના દીકરા હતા, અર્જુનના દીકરા અભિમન્યુ, અભિમન્યુનો દીકરો આ પરીક્ષિત રાજા, જેની કૃષ્ણ ભગવાને ગર્ભની અંદર રક્ષા કરી હતી. અશ્વત્થામાની જયારે એને બ્રહ્માસ્ત્ર છોડ્યું ત્યારે એ પરીક્ષિતે એક ઋષિનું અપમાન કર્યું, સમીક ઋષિનું. સમીક ઋષિ એને શ્રાપ આપ્યો, અઠવાડિયામાં તને તક્ષક ના કડે તારું મૃત્યુ થાય. એ વખતે રાજા નાસીપાસ થઈ ગયો, હું કરું હવે, અઠવાડિયું રહ્યું મારા માટે, આપણા માટે અઠવાડિયું જ છે કે નવમો દિવસ છે નહીં વધારે. અને પાંડવોના પુણ્ય કે 16 વર્ષના સુખદેવજી ફરતા ફરતા નગ્ન અવસ્થામાં અમને ત્યાં પધાર્યા. પરીક્ષિતને ત્યાં સુખદેવજી આવ્યા, પગમાં પડ્યા, રડી પડ્યા રાજા, કારણ કે મૃત્યુથી કોઈ પણ માણસ ઢીલા પડી. એ વખતે એમને સુખદેવજી કહે છે કે તું રડે છો શાના માટે? ખટવાંગ રાજાનું તો બે મુહૂર્તમાં મેં કલ્યાણ કર્યું છે, તારે તો અઠવાડિયું છે, મારી સામે બેસી જા, અનશન વ્રત લઈને બેસી જા, અન્ન નહીં ને પાણી નહીં, હાથ દાડા સુધી પલોઠી ખોલી નથી, ઝોલું ખાધું નથી. અને સુખદેવજી કન્ટિન્યુ છે ને હાથ દાડું ભાગવત સંભળાવ્યું છે, કન્ટિન્યુઅસ. મોત આવે ને ત્યારે માણસને હું ગરમ થઈ જાય. ઘણા બધા માણસો સાંભળવા આવતા હતા, પણ પરીક્ષિતને અઠવાડિયું પૂરું થયું ને તક્ષક નાગ આવ્યો કડવા, શ્રાપ હતો ઋષિનો. અને એ વખતે રાજા પરીક્ષિતે હાથ ધરી દીધો, નાગને હાથ ધર્યો, ડંખ મારી દે મને. જે રાજા મોતથી બી ગયો હતો ને રાજા મૃત્યુને સામેથી ભેટવા તૈયાર થઈ ગયો, મને કરડી જા, તું કરડીશ તો મારા શરીરને ડંખ મારીશ, મારા આત્માને નહીં. શરીર તો આમ તો આ માંસનો લોચો છે, હાડકાને મળમૂત્ર ભરેલું, એ છૂટી જશે, મારો આત્માને કોઈ ડંખ નહીં મારે, એને ઝેર નહીં ચડે, મારો આત્મા તો ભગવાનના ઘરે હવે જતો રહેશે. આ હાથ દાડામાં રાજા પરીક્ષિતને સુખદેવજી નિર્ભય કરી દીધો. આપણે હાથ દાડા એટલો બધો ખર્ચો દેવાભાઈ કર્યો છે ને આપણે કથા સાંભળીએ છીએ. ઘણા હગાવાલા આવ્યા છે કે ભાઈ અમારે વેવાઈ પારણ બેહારી છે, બે દાડા મોઢું દેખાડીએ કે આવ્યા નહીં, કથા સાંભળવા આવ્યા છીએ, કંઈક ઉતારવાને લેવા આવ્યા છીએ. આપણે મહાન પુરુષો મળે ને ત્યારે જ ઉદ્ધાર થાય. તમે ઘણા આયર ભાઈઓ બેઠા છે, બારના બેઠા, swaminarayan વાળા બેઠા, તમે જેને ગુરુ કર્યા એ ગુરુ તમને અંતકાળે લેવા આવે એમ છે? તો હું કરવાના ગુરુને? ગુરુ કર્યા પછી મોક્ષ ન થાય તો ગુરુની કરવાનો હું ફોટા રાખી? મનુષ્ય અવતારથી આપણો મોક્ષ થવો જોઈએ, ભગવાન લેવા આવવા જોઈએ આપણને. આ બધા બેઠા છે, બહારના ઘણા આવ્યા. તમે કયા ધર્મમાં જાઓ છો ને કાંઈ અગત્યનું, એનું કાંઈ નહીં. તમે કયા દવાખાનામાં દાખલ છે એ અગત્યનું છે કે રોગ માટે અગત્યનું? તમારો છોકરો કઈ સ્કૂલમાં જાય એ મહત્વનું, ડિગ્રી મળે એ મહત્વ? એમ તમે કયા સંપ્રદાયમાં ગયા અગત્યનું છે કે તમારું કલ્યાણ થાય અગત્ય? તો કલ્યાણનું કોણ પૂછે છે? તમે સંપ્રદાયમાં જાઓ છો, કોઈ પણ માતાજીના મહાદેવમાં, જૂના મંદિર, નવા, જ્યાં જતા હોવ ત્યાં તમારા મોક્ષ તમારા હાથમાં આવ્યો. તમે છાતી ઉપર હાથ દઈને બોલો કે મને ભગવાન તેડવા આવશે. ઉપર ઉપર બોલે, હો ઘડીક શું કરે, ભગવાન લઈ જશે. થોડી વાર પછી શું બોલે, મારી જેવાનું ઓછા લઈ જાય. લો, તો કોને લઈ જાય? મોક્ષ માટે કોઈ રસ્તો જ નથી. ક્યાંય થાય નહીં. હુકાઈ જાવ તપ કરીને તમે માળા હજાર ફેરવો, કાંઈ મંદિર બાંધજો તોય નહીં થાય. તમે નિહાળ બાંધી એટલે ગ્રેજ્યુએટ ન થઈ, દવાખાનું બાંધ્યું એટલે નિરોગી ના થઈ જાવ. માન મળે તમને દાન આપો તો, પણ મોક્ષ માટે તો કરવું જ પડે તમારે, તમારે જ કરવું પડે, કોઈ કરી નહીં આપે. અને નો ગમે, હું તમને એક પ્રસંગ કહું દેવાભાઈ, કે 40 નહીં પણ તમારે 80 વર્ષ સુધી એક ઝૂંપડામાં રહેવાનું, માગી સાસ ન મળે ને મજૂરી જ કરવાની તડકામાં. અને એક બંગલો છે, 25 કરોડ નો બેલેન્સ છે, 2 વીઘામાં બંગલો છે, એસી, એર કન્ડિશન, હિંચકા, બગીચા, બધું સુખ, દુનિયાના બધા ભોગ વિલાસ. બંગલામાં રેક નહીં માણસ, ઝૂંપડામાં કોઈ રહેવા જાય? બંગલાવાળા મરે ને એને જમરાજા લઈ જશે, અને ઝૂંપડાવાળા મરે ને એને ભગવાન વિમાન લઈને તેડવા આવશે. તમે શેમાં રહેવા તૈયાર? ઝૂંપડા. તો એ દુઃખ હોય 80 વર્ષ વેઠવા સ્વીકારી લીધું ને, તો થોડોક સત્સંગ સ્વીકારી લો, એકાદશી રહો, માળા કરો, મંદિરે જાઓ, આરતીમાં જાઓ, વ્યસન મૂકો, થોડોક પ્રકૃતિ મૂકો આપણી, તો એ આપણે છોડવા તૈયાર નથી. પેલું જ તૈયાર આપણે સેટ થઈ ગયું ભાઈ. હાલો બીજું તમને પૂછું, તમે બોલો આ સભામાં બધા કે ભગવાન અને ધર્મને મૂકીને તમે શું મળે સુખી થાવ? બોલો, તમારા હાથમાં શું આવે તમે સુખી થઈ જાઓ? છે કોઈ જવાબ? બધા માણસ કોના માટે દોડે છે? પૈસા. સાચું બોલી ગયો તને અંદર તું ન દોડીશ મોટો થઈને પૈસા માટે. પૈસાને પગ નથી પણ આપણા પગ તોડાઈ નાખે, દોડાઈ દોડાઈ. બરાબર છે ને? પૈસાને પગ છે, બધાના પગ તોડાવે, દોડાવે. કોણ દોડાવે? પૈસો દોડાવે, ખૂન કરાવે. કેટલા પ્રશ્ન ને કેટલા ડખા છે આજે સંસારમાં. બહારથી બધું લાગે સારું સારું, બધા રમકડા છે. જીવનની અંદર શાંતિ માટે, સુખ માટે મહાન પુરુષનો સત્સંગ. આ pramukh swami મહારાજ છે ને, એ અમને શું આપે છે? આજે અમે 30-35 વર્ષથી સાધુ છીએ, અમને શું આપે? 37 વર્ષથી અમે અપ્પા કરાવે, કડક નિયમો પડાવે છે. કડક નિયમો, બહુ કડક નિયમો હોય છે. આ બીએપીએસ બાંધછોડ નહીં આમાં જરાય. સ્ત્રીઓથી દૂર જ રહેવાનું છે જ નહીં. સ્ત્રી પૃથ્વી પર અમારા માટે. પૈસો નહીં, મોજો, ઘરે નહીં જવાનું, ગામમાં નહીં જવાનું, જોડીમાં રહેવાનું. અમે આવ્યા સ્વામી જો રસોઈ કરવા મળ્યા, વગર પગારે કેટલા ફોજથી કામ કરીએ. શું અમને આપે છે? અમારો મોક્ષ આપે. આજે 930 સાધુઓ છે. દુનિયાની કોઈ સંસ્થામાં નથી એટલા પવિત્ર ધનશ્રીના ત્યાગી સાધુઓ અને બ્રહ્મચારીઓ છે. રાવણે 10,000 વર્ષ તપ કર્યું ને વાસના નથી ગઈ એની. મહાદેવજી પ્રસન્ન થયા, બ્રહ્મા પ્રસન્ન થયા અને 10,000 વર્ષ તપ કર્યું છે રાવણે, તો સીતાને લેવા ગયો કે નથી ગયો? એ પાપ એના હૃદયમાંથી ગયા છે. ઝાડને કાપી નાખો પણ મૂળિયા વળગેલા જમીનાથી ફૂટે. ઇન્દ્ર રાજાએ 100 યજ્ઞ કર્યા, યશ્વમેઘ યજ્ઞ.
તો ગૌતમ ઋષિના ઘરમાં ગયો બિલાડો થઈને પાપ કરે. સ્વર્ગનો રાજા ઇન્દ્ર, આ વાસનાના બી છે ને એ નાશ ન થાય ને ક્યાં સુધી મોક્ષ ન, અને આ પરથી ન ટળે. મહાન પુરુષની ભગવાન સાથેનું કનેક્શન, એના હૃદયમાં ભગવાન પ્રગટ થઈ, એનું બળ, એના આશીર્વાદ, એની કૃપા, અને એના આશીર્વાદ અને કૃપા થાય એના માટે એના નિયમ પાળવાના. નિયમમાં રહીએ આપણે તો એ મહાન પુરુષો રાજી થાય ને એના કૃપાથી જ સત્સંગ આપણો થાય. કોઈ રસ્તો જ નહીં. આજે સ્વભાવ આપણા, પ્રકૃતિઓ આપણી, વાસનાઓ, કુટેવો, આજે બધું જ આપણામાં ભરેલું કે નથી ભર્યું? કયો કોણ કાઢે? સત્સંગથી જ નીકળે આપણો. મોક્ષ માટે કોઈ રસ્તો જ નથી. આ માહિતી જ્ઞાન છે ને તો માહિતી છે. શબરીબાઈ ક્યાં પારણે વાંચી, ક્યાં પ્રવચન કર્યું, ક્યાં યાત્રા કરીને, ક્યાં યજ્ઞ કર્યો, ક્યાં દાન પુણ્ય કર્યા, નિહાળે ભાળીને. શબરીબાઈ જિંદગીમાં ચંપલ પહેર્યું નથી, કોઈ ઘરેણું પહેર્યું નથી, કે હાડી પહેરી, એક મીઠાઈ સાખી. આજે ભારતના તમામ રાજ્યોની અંદર શબરીબાઈનો પાઠ પાંચમા ધોરણમાં આજે 21 લાખ વર્ષ પછી આવે છે. આ ભગવાનની શક્તિ, ભગવાનનું ભજન, ભગવાન લાવી દે આગળ આપણને. માણસ શું મોટા કરવા, માણસ ઘડીક મોટા કરે ને ખેંચી લેતા પાછા કરમાઈ જાય. આ તો બધી કાવા દાવાને રમત છે, બધી રાજકારણ જેવી દુનિયા. સત્સંગ શુદ્ધ ભાવથી આપણે કરીએ, કેટલા માણસોના પરિવર્તનના સત્સંગથી. swaminarayan સંપ્રદાયની અંદર અભ્યાસી દરબાર એક થઈ ગયા લોધિકા, 5 ગામના રાજા, 24 કલાક દારૂ પીતો એ માણસ, માંસ ખાય, વ્યભિચાર, બધા પાપનો ભરેલો. ગુણાતીતાનંદ સ્વામી ભગવાન swaminarayanના સંતને મળ્યા અને ખાલી 15 મિનિટ એના ઘરે પધરામણી કરી. 15 મિનિટની અંદર સ્વામીને એવું સમજાવ્યું કે એને પાણી મૂકી દીધું કે સ્વામી આજથી બધા જ વ્યસન, બધા પાપ તમારા શરણોમાં. અને એ ભગત કેવા બની ગયા, રોજ હવારમાં 3 કલાક એક ચિત્તે પૂજા કરે, 3 કલાક પૂરા. 12 મહિનાનો એક દિવસ એવો ન હોય કે 2 મિનિટ વહેલી પૂજા કરી હોય, 3 કલાક સ્થિર બેહે, ભગવાનમાં ચોંટી ગયું મને. અને જામનગરની અંદર જામ સાહેબ હતા મોટા રાજા, એને છોકરાની મહેફિલમાં બોલાવ્યા અને પાર્ટીમાં લગ્નની, અને દારૂ આપ્યો, બધા પીતા હતા, આની ના પાડી દીધી. હું પીવડાવું જામ સાહેબ કે મારી પાર્ટીમાં પીવો જ પડે. તરવાલ આપી, મારું માથું કાપી, તમારી ટેક રહેશે પીવડાવવાની, મારી ટેક રહેશે મારે નથી. બાકી આ મોઢામાં ભગવાનનું નામ બોલાય છે ને અભક્ષ્ય વસ્તુ હવે આ દેહે કરી નહીં જાય, મરવાનું તો છે તો આ નિમિત્તે. આ ડરતા દારૂડિયો કેવો માણસ હતો ને ક્યાં પોગાડી દીધા એને. આ તો ભાઈને બીડી મુકાવતા હતા, પાણી નો મૂક, તો બાજુવાળો હું કે મૂકીને મેં 5 વાર મૂક્યું, એક વારમાં હું બીવે, 5 વાર મૂક્યું, 5 વાર ચાલુ કર્યું છે તારે મૂક્યું. જીવન છે ને નિયમ વગરનું જીવનમાં કાંઈ નથી લેવાનું. મોટા પુરુષ મળે ને તારે ધર્મ પડે આપણો. સંતો આ બધી શુદ્ધિ કરે. આજે સાધુઓનો ફાળો શું છે સમાજ? આજે અમને જમાડ્યા, કેટલું બધું સીધું, આના ઘરે કેવું સીધું આવે છે ને ખબર નહીં, ઘર કેવું છે દેવાભાઈ. ગામ ધુમાડો બંધ કરો ને એટલું સીધું આવે, મણિયું ભરી ભરીને લાવે. એટલે અમારા ખોરાક માપના હોય છે કે બીજું પાછું મોકલી. આજે આ ગામની અંદર બાપા આવ્યા, મંદિર કર્યું, આયર ભાઈઓમાં સત્સંગ થયો, આજે આખું ઘર નિર્વ્યસની પવિત્ર. અને તમારા નરસિંહભાઈ ધામમાં ગયા ને મનમાંથી કાઢી જ નાખજો, ભગવાનના ઘરે બેહી ગયો છે, તમારી કરતા સુખી છે. આ નિમિત્તે પારણ છે એટલે યાદ કર્યા નરસિંહભાઈ. એની કોઈ પાપ કર્યા નથી જીવનમાં, પૂજા કરતો, ભક્તિ કરતો, આપણો સત્સંગીના ઘરમાં જન્મેલો બાળક, અને એટલી આવડતા લઈને મોકલ્યો છે ભગવાને. નરસિંહ મહેતા એટલું ભજન કર્યું અને દીકરો ધામમાં.
સૌને જવાનું છે, એનો બસમાં સ્ટેશન આવે ઉતરી જાય. ભગવાનના ધામમાં સુખ છે કે નહીં અહીંયા કરતા વધારે? તો આપણો કોકનો દીકરો અમેરિકા જાય નથી રાજી થતા, અમારો દીકરો ફોરેન, આપણો દીકરો ભગવાનના ઘરે મળશે, તમે જાશો તો. આ નિમિત્તે પારાયણ એવું છે ને, એટલે યાદ કર્યા નરસિંહભાઈને ભગવાન આવી પારાયણ કરી, એવી સંતો તેડાવ્યા, પુરાણી હારા કથા વાંચવા આવ્યા, બધા હગાવાલા આવ્યા. આજે ભગવાનના ઘરે બેસી ગયો છે દીકરો ને એનો મોક્ષ માટે પારાયણ. આ પારાયણ સબીજ પારાયણ, સંતોને તેડાવે, સત્સંગીનું કુટુંબ, આ બધા હગાવાલા આવ્યા. આ સત્સંગ જ કરવાનો, દેવાભાઈ કઈ કરવા જેવું જ નથી જીવન. આ રળી લેવાનું, તમારું રળેલું તો કાલે મૂકીને જાય. જે રળો છો ને તમે એ તો છોડી દેવાનું. રળ્યું તો એને કહેવાય કે લઈ જવાનું છે. રામજીભાઈ ને સત્સંગનું ખમીર ક્યારે ઉતરવું ન જોઈએ આપણને. તમે આયર છો તો ક્યારે બદલાવાના? 80 વર્ષે આયરમાંથી બીજા થવાના જ હવે. એમ આપણે હરિભગત થયા, છેલ્લા શ્વાસ સુધી આપણા લોહીને કણે કણમાં સત્સંગ વણાઈ જવો જોઈએ. આ બધા બેઠા ને બધાને તમારા ગુરુ ગમે તે હોય એવા કાન ફૂકણીયા ગુરુ નહીં આલે છે. અને ગમે તેટલા દીવા અગરબત્તી કરશો ને દાડો નહીં વળે તમારે. મહાન પુરુષ જોશે. આ ડાકલા ને ભુવાન બધું રાખવાનું નથી, બધા અંધશ્રદ્ધા કાંઈ કરતા કરતા ભગવાન છે. કશાયમાં દુખી થવાની, દોરા ધાગામાં કશાયમાં પડવાની નહીં. એવા પ્રહલાદજીને એટલા દુઃખો આવ્યા, ડાકલા બેહેરા દોરા પહેર્યા હતા. પાંડવોને દુઃખ આવ્યા છે. ભગવાન એના ઘરમાં હતા તો દુઃખ આવ્યા છે. રામચંદ્ર ભગવાનને દુઃખ આવ્યા છે, નથી આવ્યા? રામ ભગવાનનો કઈ વાંક હતો ભાઈ? જંગલમાં મોકલ્યા કે ના મોકલ્યા? હજી લગ્ન કરીને સીતા માતા 18 વર્ષ રાજકુંવરી છે, હજી ઘરમાં એન્ટ્રી છે ને કે જંગલમાં. પ્રશ્ન કરે કે ન કરે? પ્રશ્ન શું છે ભાઈ? જંગલમાં જવાનું ક્યાંથી? તમારા પતિ પત્નીના પ્રશ્ન, તમારે શું છે? કઈ કઈના દશરથના પ્રશ્ન છે. વરદાન તમે જાણો, અમને શું કામ જંગલમાં? નકર ચોથો ભાગ આપી દો અમારો જે નીકળે. હાલો ભાઈ, ચાર ભાઈઓ તો વેચી લો, નો બુદ્ધિ વાપરે. અને રામ ભગવાન હતા, નો બોલે, સીતા માતા નો બોલે. અત્યારની હોવું તો હાહુને ઊંચા કરી નાખે. કઈ કઈ જોડે બેઠે કરે સીતા માતા, હું છે ભાઈ મારી જોડે વાત કરે કે અમારા પતિ જંગલમાં પરસેવો છૂટી જાય કઈ કઈ. પણ સીતા એક શબ્દ બોલ્યા નહીં, કાંઈ ન બોલે ન કે હાલો ઘર જમાઈ તરીકે આપણે ન્યા રહીશું. એને કોઈ ભાઈ નહોતો સીતા માતા. અમે ગમે ના રહી, આ નહીં રહી ભાઈ, અમારે ક્યાં રહેવું અમે નક્કી કર્યું, તમારે ઘરે નહીં રહી. કેક નો કે આ બધા રસ્તા નો નીકળે ભાઈ, કાઢવા હોય તો એક કલાકમાં નીકળી ગયા રામ. હતી નવાઈની વાત તો એ છે, એક કલાકમાં. આપણી જે વાત હું જાય તો નહીં, પણ જાય તો હું બે દાડા રાહ જોવે, કઈક બુદ્ધિ ફરે, કોઈક સમજાવે, હાલો ભાઈ નો જવાનું થાય સારું. એક કલાકમાં નીકળી ગયા, કોઈ દે કઈ કઈને સંભાળી નથી જંગલમાં. ઘરે હરામડી તેને ધકેલા આપણને દુખી કર્યા, કાંઈ નહીં. અને રામ જંગલમાંથી આવીને પહેલા કોને પગે લાગ્યા? કઈ કઈ કે તમે બહુ દયા કરી અમને જંગલમાં મોકલ્યા. ઘણું જાણવા, મારા પિતા મારા વિયોગમાં પ્રાણ છોડી દીધો દશરથે, મારો ભાઈ લક્ષ્મણનો પ્રેમ ભરત, હનુમાનજી જેવા અમને સેવા કેવા કેવા બળિયા, સુગ્રીવ, અંગદ, વેર કેવું રાવણમાં, તો આ બધું કેટલું જાણવા મળ્યું. હવળું લીધું. જુઓ આ જ્ઞાન છે ને એ તમને એક આવી જાય ને જીવનની અંદર જ્ઞાન એટલે સમજણ. તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં આનંદ કરો. બાકી દુનિયા પૈસાથી વસ્તુ બધી મળશે પણ સમજણ નહીં મળે. સીતા માતાના પિયરમાંથી કોઈ આવ્યું ઉપાણું લઈ કે મારી દીકરીને જંગલમાં હું કામ મોકલી, અથવા વાલ્મીક ઋષિના આશ્રમમાં પાછા મોકલી દીધા, ફરી આવ્યા પછી મોકલ્યા કે ન મોકલ્યા? અગ્નિ પરીક્ષા થઈ ગયા પછી હું કીધું પાછા જંગલમાં મૂકી આવ્યા, પછી આવે કે ન આવે? આ હું તમે ધંધો કરો, નો પાછી લઈ જાય. આ વારી ગણ્યા હું જંગલમાં જંગલમાં જિંદગીમાં દીકરી પૂરી કરવાની કેક નો કે ભાઈ. આજે તમે દીકરી પણ આવો શું કે કોઈથી દબાવવું નહીં ઘરમાં, આપણો જમાઈ જવાનો વટ. અને કાંઈ એવું લાગે ને તો એક મિસ કોલ કરી દેજે મને.
અત્યારે મોબાઈલ થઈ ગયા, આવી જશું તરત. હોય છે. આ સમજણનો સેટ આપ્યો આપણે. સમજણથી માણસ સુખી થાય છે. આનંદ એ જ છે. હું લાવવાને લઈ જવાનો દુનિયામાં. આ બધું કેટલા જમીનના માલિકો બદલાઈ ગયા. કહીશું એ આનંદ કરો ને ભજન કરો. આવા પુરુષને ઓળખો. pramukh swami મહારાજ જેવા ગુરુ આ દુનિયામાં તમને ક્યાંય નહીં મળે. તમે બધે હોજાઓ, પૃથ્વીમાં જાઓ. બહુ મહાન પુરુષ છે, ભગવાનનો અવતાર છે. આજે કળજુગ દેશો દેશના હમણે દીક્ષા આપીને રમણભાઈ બેઠા છે નારાયણનગર, એના દીકરાએ દીક્ષા લીધી. એન્જિનિયર થયેલો છોકરો. ઉભા થાવ રમણભાઈ. આ રમણભાઈ નારાયણનગરના છે. હમણે આ 25 તારીખેના દીકરા સાધુ બન્યો આપણી સંસ્થા. હીરા જેવો મણી જેવો સાધુ, એન્જિનિયર થયેલો ને, હા બીકોમ થઈને સાધુ થયો. આપી દીધો દીકરો સાધુ. આજે 25 28 જણા સાધુ બન્યા, 28 છોકરાઓ. 800 ને મા બાપને એકના એક છોકરાઓ. એક છોકરાને રોજનો લાખ રૂપિયાનો પગાર હતો લંડન, રોજનો લાખ રૂપિયાનો. એટલે મેં કીધું એટલે મહિનો મોડો આવ્યો તો એક મંદિર થઈ જાય તમારે ગામડામાં. આવા આવા છોકરાઓ આજે કળજુગની અંદર. અને આપણે આલા બેડીઓ મૂકતા નથી. હું તમે સમજ્યા. આ વાહે વાહે બધા તાળીઓ પાડો એની જ વાત કરું તમને હું. ધુમાડા કાઢો મશીન છો, ધુમાડા કાઢવા મોઢામાં ધુમાડા કાઢવાના. અને બીડી પીને શાંતિ થઈ તો તમારે બૈરા છોકરીઓને બધાને પીવડાવવા મળો ને, છોકરીને વહુને બધા સુખી થાય. એકલા હું કામ સુખી થાવ છો? બીડીઓ હું પીવાની એક મારથી છૂટે નહીં. એલા આયરો તો સુરવીરો હોય, આયરો તો જનૂની હોય, નો હું છૂટે. બધા મૂકી દો ને. જો આ પારાયણ સાર્થક થાય આપણી. હું ધુમાડા કાઢવા ઉપર ગલ્લા નથી, બીડીઓ નથી, ફાવશે નહીં, પાછા આવશો ઉપર જઈને. ભલા કે ગુટકા ખાઈને એને જ્ઞાન થાય. ગુટકા ખાતા છે આમ હોય જ પાછા માવા ગુટકા. ગુટકા ખાઈને જ્ઞાન થાય, બીડી પીવે ને બુદ્ધિ વધે, દારૂ પીવે ને એના દોસ્ત વધે, ને બધું કરે તેને બાપનું કાંઈ વધે નહીં, પછી બધું જતું રહે. મારે બધું છોડવાનું છે આપણે. આ પારાયણ આપણે બધું ખંખેરીને જતું નથી રહેવાનું. બધા વ્યસન બેસન કાઢીને જાઓ. અને આ સંસ્થા છે બીએપીએસ, 1.25 લાખ ટ્રસ્ટ છે ગુજરાત રાજ્યમાં પહેલા નંબરની સંસ્થા સાબિત થઈ. ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, હિન્દુ સંસ્થા આખા વિશ્વને 220 દેશોની અંદર એનો સર્ટિફિકેટ આપ્યા છે આપણી સંસ્થાને. પહેલા નંબરની સંસ્થા કોઈ હોય પવિત્ર, પ્રમાણિક અને વ્યવસ્થિત, તો આપણી બીએપીએસ હિન્દુમાં સાબિત થઈ ગઈ દુનિયામાં. આજે બાપાએ શું કામ કર્યા છે? હિન્દુઓના આજે 1300 મંદિરો બાંધ્યા 40 વર્ષમાં. કોઈ 500 મંદિર નહીં, 200 ને બાંધ્યા દુનિયામાં જન્મીને. કોઈ અવતારો દેવો હોય.